દેશના મહાન આદિવાસી સ્વાતંત્ર્ય સેનાની શ્રી ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી નિમિત્તે રાજ્યભરમાં વિવિધ કાર્યક્રમો યોજાનાર છે. જેમાં અંબાજીથી એકતાનગર અને ઉમરગામથી એકતાનગર સુધી જનજાતીય ગૌરવ રથ પહોંચનાર છે. જનજાતીય ગૌરવ વર્ષ ઉજવણી અંતર્ગત ગતરોજ વલસાડથી શરૂ થયેલી જનજાતીય ગૌરવ યાત્રા આજરોજ નવસારી જિલ્લાના ખેરગામ તાલુકાના બિરસા મુંડા સર્કલ આવી પહોંચતા નાગરિકો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું હતું. આ પ્રસંગે આદિજાતિ વિકાસ, કુટીર, ખાદી અને ગ્રામોદ્યોગ વિભાગના કેબિનેટ મંત્રી નરેશભાઈ પટેલ સહિત રમતગમત વિભાગના રાજ્યમંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિત, સાંસદ ધવલ પટેલ, ડાંગ ધારાસભ્ય વિજયભાઈ પટેલ, ધરમપુર ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
પવિત્ર ધરતી માં અંબાજીના ધરતી ઉપરથી માન્ય મુખ્યમંત્રી શ્રીને નીકળેલી અમારી આ જનજાતિ ગૌરવ યાત્રા આજે બીજો દિવસ છે. ખૂબ ભવ્ય રીતે ઉમરગામ અને અંબાજીથી આ એમનું પ્રસ્થાન થયું. આજે નવસારી જિલ્લામાં આખો દિવસ છે. રાત્રિ રોકાણ જ્યારે વાંસદા ખાતે છે, ખેરગામમાં પણ ભવ્ય રીતે એમનું સ્વાગત થયું છે. આ યાત્રાનો મતલબ જ એ છે કે અમે ગર્વથી કહી શકીએ છીએ કે પચીસ વર્ષની અંદર જે રીતે નરેન્દ્રભાઈએ જે આદિવાસી સમાજ માટે, એના ઉત્થાન માટે જે રીતેના કામો કર્યા છે એનો પણ ગર્વ છે. અને ભગવાન બિરસા મુંડાજીએ જે રીતે રાષ્ટ્ર માટે જે એમણે યોગદાન આપ્યું છે, રાષ્ટ્રના નિર્માણમાં જેમણે જિંદગી ખપાવી છે, તો આ ભગવાન ભગવાન બિરસા મુંડાજીની એક જીવનની ઝાંખી લોકો સુધી પહોંચે, લોકો એને સમજે અને આવનારા દિવસોમાં આ ભારત જ્યારે આત્મનિર્ભર ભારત બની રહ્યું હોય એમાં નવી પેઢીનું પણ યોગદાન રહે એવી અપેક્ષાએ આ એક ખૂબ ભવ્યથી ગૌરવ યાત્રા તેરસો અઠ્યોતેર કિલોમીટરમાં ચૌદ જિલ્લાઓમાં ફરવાની છે.
AB forty eight news Gujarat સાથે રિપોર્ટર હિતેશ પટેલ, ખેરગામ.